વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત બાદ સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટીનું વધુ મજબૂત થવાના પ્રયાસ કરી રહી છે. સ્થિતિ એવી છે કે ભાજપ ખુદ સૌરાષ્ટ્રમાં પાટીદારનો મજબૂત અને વિશ્વસનીય ચહેરો કોણ બનશે તેની વિમાસણમાં છે, ત્યારે હવે કદાચ ભાજપને તેનો જવાબ મળી ગયો હોય તેવું લાગી રહ્યું છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ રાજકોટ જિલ્લા સહકારી આગેવાન અને જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાની. આપને જણાવી દઈએ કે રાજકોટ જિલ્લા કક્ષાની સાત સહકારી સંસ્થાઓની વાર્ષિક ધારાસભા આગામી બાવીસ સપ્ટેમ્બરે એટલે કે પહેલા નોરતે રાજકોટના રેસકોર્સમાં યોજાવા જઈ રહી છે અને આ સભામાં ઉપસ્થિત રહેશે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ, જેઓ ત્યાં ઉપસ્થિત હજારો સભાસદોને સંબોધન કરશે. જો કે આ કોઈ સામાન્ય સભા નથી, પરંતુ ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં પચાસ હજારથી વધારે ખેડૂતોને એકત્રિત કરીને JayeshRadadiya એક પ્રકારે જબરદસ્ત શક્તિ પ્રદર્શન કરશે. આ દરમિયાન સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાનું અનાવરણ પણ કરાશે. આમ એકંદરે JayeshRadadiya છે તે પોતાનો દમખમ છે તે દેખાડશે. મહત્વનું છે કે ભાજપમાં JayeshRadadiya પાટીદાર તરીકે મજબૂત ચહેરો રહ્યો છે, પરંતુ એક જૂથ એવું પણ સક્રિય છે જે પાટીદાર હોવા છતાં પણ જયેશ રાદડિયાનું વિરોધી જૂથ રહ્યું છે. જોકે આ લડાઈ પાટીદાર સમાજ પૂરતી જ રહી છે. એટલું જ નહીં, જ્યારે જ્યારે પણ મંત્રીમંડળના વિસ્તરણની વાત થઈ છે ત્યારે ત્યારે જયેશ રાદડિયાના નામની ચર્ચાઓ પણ ખૂબ થઈ છે. મંત્રીમંડળમાં સ્થાન આપવાની વાતો પણ ખૂબ થઈ છે, પરંતુ JayeshRadadiya માટે મંત્રીમંડળમાં સ્થાન વેંત એક છેટું રહી ગયાનું થતું આવતું રહ્યું છે. આ બધાની વચ્ચે જ્યારે હવે ગોપાલ ઇટાલિયા હાલ સૌરાષ્ટ્રમાં ખૂબ જ લોકપ્રિય થતો ચહેરો છે અને ભાજપ આવા જ કોઈ મજબૂત યુવા પાટીદાર ચહેરાની શોધમાં લાગ્યું છે, એવો પાટીદાર યુવા ચહેરો કે જે વિસાવદરની જીત પછી ગોપાલ ઇટાલિયા સામે મજબૂત નેતા તરીકે બાથ ઝીલી લે. ભાજપનો એક વર્ગ પાટીદાર સમાજમાંથી જ કોઈ યુવા નેતા ગોપાલ ઇટાલિયાને રોકવા મેદાનમાં આવે તે પ્રકારની રણનીતિ બનાવવામાં આવી રહી છે. હવે સૌરાષ્ટ્રમાં એ ચહેરો JayeshRadadiya પણ બની શકે છે, જો કે અન્ય કોઈ ચહેરો પણ બની શકે. આ બધાની વચ્ચે બાવીસ સપ્ટેમ્બરે રાજકોટ જિલ્લા સહકારી આગેવાન તરીકે JayeshRadadiya પોતાનો દમખમ દેખાડશે અને તે વાતમાં કોઈ બેમત નથી. વાત કરીએ આ સભાની તો રાજકોટ અને સૌરાષ્ટ્રની સહકારી સંસ્થાઓએ સહકારના ક્ષેત્રે નવા આદર્શો પ્રસ્થાપિત કર્યા છે. આ સંસ્થાઓ આજે જનતામાં વિકાસનું પ્રતીક બનીને ઉભરી છે. એટલું જ નહીં, દિવંગત વિઠ્ઠલભાઈ રાદડિયાનું સહકારી ક્ષેત્રનો પાયો મજબૂત કરવામાં ખૂબ જ મોટું યોગદાન રહ્યું છે અને તેના સપનાને આગળ ધપાવતા તેના પુત્ર જયેશ રાદડિયા હવે મેદાને છે. ત્યારે જોવાનું એ રહે છે કે આગામી સમયમાં સૌરાષ્ટ્રથી ભાજપના પાટીદાર ચહેરા તરીકે જયેશ રાદડિયાને આગળ કરાય છે કે કેમ. આ સમગ્ર મામલે આપનું શું કહેવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.